છોટાઉદેપુરના ઝોઝ ગામની કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય જે બંધ કરી દેવાતા વિદ્યાર્થીઓ અને વાલીઓ રોષે ભરાયા. વર્ષ બે હજાર ચારમાં કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયની સ્થાપના થઈ. શાળા અને કોલેજ તેમજ હોસ્ટેલ કેમ્પસમાં બાળકીઓ માટે રહેવા જમવાની સાથે શિક્ષણની તમામ સુવિધા ઉપલબ્ધ કરાઈ. છેલ્લા કેટલાક દિવસથી આ કેમ્પસમાં શિક્ષણ કાર્ય બંધ કરી દેવાતા નજીકની શાળામાં બાળકીઓને અભ્યાસ અર્થે મોકલવામાં આવી રહી છે. છોટાઉદેપુર જિલ્લામાં કુલ આઠ કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય છે, જેમાંથી હવે માત્ર એક જ શાળા કાર્યરત છે. આ વર્ષે જ પોચંબા અને જોજ ગામની કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય બંધ કરી દેવાઈ. જોજ ગામની કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયમાં એકસો પંચોતેર બાળકીઓ હોસ્ટેલમાં રહે છે, જેમાંની સો જેટલી વિદ્યાર્થીનીઓને ગામની નજીકમાં આવેલી અન્ય શાળામાં અભ્યાસ માટે જવું પડે છે. વાલીઓ અને વિદ્યાર્થીઓની માંગ છે કે જોજ ગામની કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય ફરી શરૂ કરવામાં આવે.
અહીં કેજીબીવી સ્કૂલમાં અહીંયા જ રહે અને અહીંયા જ અભ્યાસ મેળવે એવી અમારી આશા છે. કેમ કે માતા તરીકે જો એકલા વાલી હોય તો કેવી રીતે દોડી શકે? રસ્તામાં કોઈ બી પ્રશ્ન બની શકે, તો દીકરીઓ અહીંયા જ રહે અને અહીંયા જ અભ્યાસ કરી શકે તો અમારે થોડું બધી રીતે સારું રહે એમ.
છોકરીઓ અહીંયા ભણે તો બહુ સારું. અહીંથી ઉદયપુર જવા માટે તકલીફ પડે, અહીંથી અહીંયા જવા માટે બહુ તકલીફ પડે છે છોકરીઓને. ને અહીંયા આ સ્કૂલ અહીંયા ચાલુ રહેતી હોય, અહીંયા ભણાવતા હોય તો બહુ સારું, એવું અમારું કહેવું છે.
સમગ્ર શિક્ષા દ્વારા નજીકની શાળામાં ટ્રાન્સપોર્ટેશનની સુવિધા આપીને તેમના શિક્ષણ કાર્ય માટેની વ્યવસ્થા કરવામાં આવેલી છે. જ્યારે આઠથી દસ કિલોમીટરમાં શાળા ઉપલબ્ધ ન હોય તેવી કેજીબીવીમાં માત્ર શિક્ષણ કાર્ય અને રેસિડન્ટ સાથેની સુવિધા પૂરી પાડવામાં આવે છે. નજીકની માધ્યમિક શાળા અને પ્રાથમિક શાળામાં જ્યાં બાળક બાળકીઓનું શિક્ષણ કાર્ય ઉપલબ્ધ થાય તે રીતે સરકાર છેલ્લા બે વર્ષથી આ પ્રમાણેની વ્યવસ્થા કરી અને માત્ર જે દીકરીઓને નજીકની પ્રાથમિક અથવા માધ્યમિક શાળામાં શિક્ષણ કાર્ય કરવા માટેની સગવડ છે ત્યાં ટ્રાન્સપોર્ટેશનની સુવિધા આપીને ત્યાં મોકલવામાં આવે છે.